ગભરાયા વગર મોટી સંખ્યામાં અહીં ઉપસ્થિત થયેલા તમામ વડીલો યુવાનો માતાઓ બહેનો બધાને ચૈતર વસાવવાના નમન કરું છું હું તમને બધાને વંદન કરું છું સાથીઓ હમણાં જ હું રસ્તે આવતો હતો અને સમાચારમાં જોયું કે ભાજપના જ વડોદરા જિલ્લાના પાંચ જેટલા ધારાસભ્યએ મુખ્યમંત્રીને પત્ર લખ્યો અને એવી વેદના વ્યક્ત કરી કે છેલ્લા ત્રીસ વર્ષથી ભારતીય જનતા પાર્ટીનું શાસન છે એક હતું શાસન તાલુકા જિલ્લા પંચાયતથી લઈને મહાનગરપાલિકાથી લઈને ગુજરાત સરકાર દેશની સરકાર ભારતીય જનતા પાર્ટીની હોય અને શાસક પક્ષના ધારાસભ્ય તરીકે અમારી રજૂઆત અમારા કલેક્ટર નથી સાંભળતા જિલ્લાના જિલ્લા વિકાસ અધિકારી નથી સાંભળતા કમિશનર નથી સાંભળતા એસપી નથી સાંભળતા એવી આજે એમણે રજૂઆત કરી એક પત્ર પાઠવ્યો ત્યારે સાથીઓ વિચાર કરો આ ત્રીસ વર્ષના એક હતું શાસનમાં ભારતીય જનતા પાર્ટીના પોતાના ધારાસભ્યને કોઈ સાંભળતું ના હોય ભારતીય જનતા પાર્ટીના ધારાસભ્યનું કોઈ માનતું ના હોય તો તમારા અને અમારા જેવા સામાન્ય નાગરિકોની તો શું દશા થતી હશે આજે ત્રીસ વર્ષના શાસનમાં ભારતીય જનતા પાર્ટી માત્ર ને માત્ર ભય એક ડર પેદા કર્યો છે કે કોઈ પણ ભારતીય જનતા પાર્ટી ને સવાલ પૂછો ખેડૂત હમણાં થોડા દિવસ પહેલા આંકલાવના એક ખેડૂતે ત્યાંના સરપંચના વિરુદ્ધમાં મુખ્યમંત્રીને રજૂઆત કરી તો એ ખેડૂત પર એને સળગાવીને મારી નાખવાના પ્રયાસો થયા કોઈ વિદ્યાર્થી એમના શિક્ષણની અધિકારો માગે કોઈ યુવાન આ સરકારમાં રોજગાર માગે કે કોઈ સ્વાસ્થ્ય માટેની રજૂઆત કરવા જાય

સુરતની જનતાને સુવિધા મળે એના માટે અવાજ ઉઠાવ્યો ત્યારે આ ભારતીય જનતા પાર્ટીના નેતાઓને ગમ્યું શ્રાવણભાઈ જોશી પર ખોટો કેસ કરીને એમને જેલમાં મોકલ્યા છે પણ સાથીઓ શ્રાવણભાઈ જોશી જોશી એકલા નથી સાથે આમ આદમી પાર્ટી પૂરી ગુજરાતની પાર્ટી ઊભી છે તમે જોયું હશે અમે પણ અમારા વિસ્તારના લોકોના ના અવાજ બનીએ ત્યાંના યુવાનોને રોજગાર મળે એની વાત કરીએ ત્યાંના ખેડૂતોને સિંચાઈના પાણી મળે પાકના ભાવ મળે એની રજૂઆત કરીએ આદિવાસીઓ માટે બોલીએ વિધાનસભામાં સરકાર સામે બોલીએ અને આ ભારતીય જનતા પાર્ટીની સરકારને ગમે નહીં મને પણ બે વખતે મારા પરિવાર સહિત એક વખત અને મને એક વખત જેલમાં નાખ્યા જેલમાં અમને પણ ડરાવવામાં આવ્યા અમને પણ કહેવામાં આવ્યું કે તમે ભારતીય જનતા પાર્ટી સામે કેમ બોલો છો અમારા મુખ્યમંત્રીને સવાલ કેમ કરો છો અમારા સાંસદ સામે કેમ બોલો છો તમે આદિવાસીઓ માટે કેમ બોલો છો અને તમે આ બધું બોલવાનું બંધ કરશો તો જ તમને જેલોમાંથી છોડીશું તો તમારા પર ખોટી એફઆઈઆર નહીં થશે ત્યારે પણ અમે કીધું તું

આવનારી તાલુકા જિલ્લા પંચાયતો હશે આવનારી મહાનગરપાલિકાઓ હશે કે આવનારા બે હજાર સત્તાવીસ ની વિધાનસભાની ચૂંટણી હશે આમ આદમી પાર્ટી પૂરા ગુજરાતમાં પૂરી મજબૂતાઈથી લડવાની છે અને પૂરા ગુજરાતમાં જીતવાની છે સાથીઓ થોડા વર્ષ પહેલા આજ ગુજરાતમાં ભાજપ અને કોંગ્રેસ જે વર્ષોથી શાસનો કરે એમના લોકો સાથે મળીને શાસનો કરે ગઠબંધન કરે અંદર ખાને એમનું ગઠબંધન ચાલે એમણે વાતો કરી કે ત્રીજો મોરચો અહીંયા ચાલશે નહીં ત્રીજી પાર્ટી અહિયાં ચાલશે નહીં પણ મને આનંદ થાય છે ત્રીજી પાર્ટી આપણી આમ આદમી પાર્ટી માત્ર ચાલતી નથી ગુજરાતમાં આમ આદમી પાર્ટી હવે દોડવાની છે અને એને કોઈ રોકી નથી શકવાનું ગઈકાલે સાંજે અમે જોતા હતા અમારી સભા હતી વાપીમાં એ સભા પતાવીને અમને સમાચાર મળ્યા સમાચારના માધ્યમોથી જાણવા મળ્યું કેટલાક લોકો વાત ના કરે એ રીતે નિમ્ન કક્ષાની રાજનીતિ એ લોકો કરે છે ત્યારે એવા નિમ્ન કક્ષાની રાજનીતિ કરનારા એ ભાજપના લોકોને પણ હું કહેવા માંગુ છું અમે માન્ય કેજરીવાલજીના સૈનિકો છે અમે આમ આદમી પાર્ટીના સૈનિકો છે અમે ગુજરાતની જનતાના અવાજ છે તમારી આ નિમ્ન કક્ષાની રાજનીતિથી અમે ડરવાવાળા લોકો નથી અમે તમારી સામે લડવાવાળા લોકો છે અમે ક્યારે તમને ડરવાવાળા લોકો નથી સાથીઓ જ્યારે તમે શિક્ષણની વાત કરો ત્યારે આ ભારતીય જનતા પાર્ટીના લોકો તમને ભારત પાકિસ્તાનની વાત કરશે તમે રોજગારની વાત કરશો તો આ ભાજપના લોકો તમને હિન્દુ મુસ્લિમની વાત કરશે તરમ તમે મૂળભૂત સુવિધાઓની વાત કરશો તો તમને મસ્જિદ અને મંદિરની વાત કરશે આ એમણે લોકોને ગેરમાર્ગે દોરાવવા માટે ના પ્રયાસો એ લોકો કરે છે પણ અહીંયા ઉપસ્થિત હજારો મારા વડીલો મારા યુવાનો મારી માતા બહેનોને હું સલામ કરું છું કે આ ભાજપની તાનાશાહી પણ તમે ઝૂક્યા વગર આ ભાજપની દાદાગીરી સામે તમે ઝૂક્યા વગર આ ભાજપના નેતાઓની ગું સામે તમે ઝૂક્યા વગર આજે હજારોની સંખ્યામાં અહીંયા ઉપસ્થિત થઈને એ એ લોકોના ગાલ પર તમે તમાચો મારી દીધો છે બદલ તમને હું અભિનંદન આપું છું સાથે ભાજપના લોકોને આ મંચ પરથી કહેવા માંગુ છું સાંભળી લે એ લોકો અમે કોઈ કોંગ્રેસના આલિયા માલિયા લોકો નથી અમે આમ આદમી પાર્ટી અરવિંદ કેજરીવાલજીના સૈનિકો છે અમને સંસેડ છો નહીં અને અમને જે દિવસે સણસેડવાનું કામ કરશો તો ઈંટનો જવાબ પથ્થરથી આપવા માટે પણ અમે તૈયાર છે દેશના બંધારણે અમને અધિકાર આપ્યા છે દેશના બંધારણના અમુકે અમને કીધું છે સમાનતા સ્વતંત્રતા બંધુતા લોકશાહી ધર્મનિરપેક્ષતા અને એના અંદર અમને અધિકારો મળ્યા છે અમે કોઈ પણ મોહલ્લામાં મીટિંગ કરી સકીએ છીએ કોઈ પણ જગ્યાએ અમારી સભા કરી સકીએ છીએ ત્યારે ભારતીય જનતા પાર્ટીના લોકોને અમે કહેવા માંગીએ છીએ આ પ્રકારની સભાને રોકવા માટે અમારા લોકોની મીટિંગોને રોકવા માટે અમારા નેતાઓને ખોટા ખોટા ચિતરવા માટેના પ્રયાસો બંધ કરી દેજો અને અમારી સભાઓને અટકાવવાના પ્રયાસો બંધ કરી દેજો અને અમને છંછેડવાનું બંધ કરી દેજો નહી તો અમારા લોકોને છંછેડવાનું કામ જો તમે કરશો અમારા લોકોની સભાઓને અટકાવવાનું કામ કરશો આવનારા દિવસોમાં પૂરા ગુજરાતમાં સરકારની પણ પણ અમે અટકાવીશું સરકારના એક કાર્યક્રમો અમારા વિસ્તારમાં થવા ત્યારે સાથીઓ ભાજપની સરકાર એમના નેતાઓ આજે ડરેલા છે આમ આદમી પાર્ટીથી ડરેલા છે અને આમ આદમી પાર્ટીની મીટીંગો અટકાવવાનું કામ કરે છે અમને ચિતરવાનું કામ કરે છે અમને ટોપીઓ પહેરાવીને બેનરો લગાડવાનું કામ કરે છે અમે એવા સમાજમાંથી આવીએ આવી છે અમારા એવા પૂર્વજોનો ઇતિહાસ છે અમારો ઇતિહાસ છે તમે રામાયણ ઉઠાવીને વાંચી લેજો રામ ભગવાન સાથે જે સબરી માતાનો ઉલ્લેખ કરવામાં આવે છે એ અમારા પૂર્વજ હતા તમે મહાભારતનો ઇતિહાસ તમે વાંચી લેજો એમાં જે એકલવ્ય છે એમાં જે નિષાદ રાજા છે હનુમાનજીનો ઉલ્લેખ થાય છે સુગ્રીવજીનો ઉલ્લેખ થાય છે એ અમારા પૂર્વજ હતા તમે મહારાણા પ્રતાપનો ઇતિહાસ વાંચી લેજો જ્યારે મહારાણા પ્રતાપ સાથે એમના પોતાના ભાઈ પણ નહોતા અને અકબર સામે જ્યારે લડવાનું થયું ત્યારે પૂંજા ભીલની આખી સેના હતી મહારાણા પ્રતાપ સાથે હલ્દીઘાટમાં એ મુગલોના શાસકો સામે એ યુદ્ધ લડનારા જો કોઈ હોય તો અમારા પૂંજા ભિલ અમારા પૂર્વજો હતા તમે મહારાષ્ટ્રના શિવાજી મહારાજનો ઇતિહાસ વાંચી લેજો જ્યારે શિવાજી મહારાજ સાથે પોતાના સગાઉ પણ નહોતા ત્યારે એમની સાથે જે દુધા ભીલની સેના હતી એ દુધા એ અમારા પૂર્વજ હતા અમારા પૂર્વજોએ આટલું મોટું યોગદાન આપ્યું હોય અને તમને અમે ધર્મની વાત અમને શીખવાડવા માટે આવો અમને ટોપી પહેરાવવાની વાત કરો અમારા નામના બેનરો તમે

આ કાર્યક્રમમાં અમારું સ્વાગત અને સન્માન કર્યું એ બદલ બધાનો ખૂબ ખૂબ આભાર ધન્યવાદ ભારત માતા કી જય